હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એવી જગ્યા વિશે જાણીશું કે જ્યાં મૃત્યુ ઉપર એટલે કે મરવા ઉપર પ્રતિબંધ છે. એક એવી જગ્યા વિશે જાણીશું કે જ્યાં અડધી રાત્રે પણ સૂર્ય આકાશમાં ચમકતો હોય છે. આપણે એક એવી જગ્યા વિશે જાણીશું કે જ્યાં 2 કે 3 મહિના સુધી સતત અંધકાર જ હોય છે, એટલે કે રાત પછી દિવસ ઉગે કે રાત કે દિવસ તેની તમને કંઈ ખબર જ ન પડે. એક એવી જગ્યા કે જેના વિશે તમારે જાણવું જરૂરી છે. You need to know. Friends, ફરી એકવાર આપનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરવાના છીએ યુરોપ ખંડમાં આવેલા Norway નામના દેશની. આમ તો Norway દેશ તેના કુદરતી સૌંદર્ય ખજાનાના કારણે વિશ્વ આખામાં ફેમસ છે, પણ તેની અંદર સ્વાલબર્ડ નામની એક જગ્યા છે અને ત્યાં એક ખૂબ જ નાનું સિટી કે જેનું નામ છે longyearbyen. જ્યાં મિત્રો, તેનું નામ છે longyearbyen. આ નાનકડા ટાઉનની વસ્તી ફક્ત 2000થી 2500ની જ છે, પણ આ નાનકડું ટાઉન વિશ્વની અજાયબીઓથી ભરેલું છે. આ ટાઉન તેની કોલ માઇનિંગ ઇન્ડસ્ટ્રીઝ માટે ખૂબ જ જાણીતું હતું. આ ટાઉનનું નામ કેવી રીતે પડ્યું તે આપણે જાણીએ. 1906ની સાલમાં એક અમેરિકાના બહુ મોટા કોલ માઇનિંગના બિઝનેસમેન જ્હોન લોંગયર કે જેઓ અહીંયા આવ્યા અને તેમણે પહેલી કોલ માઇનિંગ ઇન્ડસ્ટ્રી ફેક્ટરીની સ્થાપના કરી અને પાછળથી તેમના નામ ઉપરથી એટલે કે જ્હોન લોંગયરના નામ પરથી આ સિટીનું નામ longyearbyen પાડવામાં આવ્યું. ફ્રેન્ડ્સ, 1990 સુધી આ longyearbyen સિટી તેની કોલ માઇનિંગ ઇન્ડસ્ટ્રીથી ધમધમતું હતું અને તેના માટે જ જાણીતું હતું. પણ કોલ માઇનિંગ ઇન્ડસ્ટ્રીઝમાં દબાણ આવતા એટલે કે નફો ઓછો થતાં અને કોલસાના ભાવ ઓછા થતાં હવે ત્યાં ધીરે ધીરે ટુરિઝમ ઇન્ડસ્ટ્રીઝનો વિકાસ થઈ રહ્યો છે. એટલે કે જે ટાઉનની વસ્તી ફક્ત 2000થી 2500 જ છે, ત્યાં ધીરે ધીરે હવે વર્ષે દહાડે 1 લાખથી 1.25 લાખ માણસો ફક્ત ફરવા માટે આવે છે. તો ફરવા માટે અહીંયા લોકો કેમ આવે છે તેના વિશે આપણે જાણીએ. ફ્રેન્ડ્સ, આ longyearbyen ઉત્તર ધ્રુવ એટલે કે arctic ધ્રુવમાં આવેલું છે અને સ્વાભાવિક છે ત્યાં ચારે બાજુ આ સિટીની ચારે તરફ ગ્લેશિયર અને બરફોથી ઢંકાયેલા પહાડો જ છે. ફ્રેન્ડ્સ, આ સિટીમાં મોટે ભાગે તાપમાન માઇનસમાં જ રહે છે, એટલે કે ચારે બાજુ જ્યાં સુધી નજર દોડાવો ત્યાં સુધી બરફ અને બરફ જ હોય છે.
ત્યાં ઘણી વખત તો -46 ડિગ્રી સુધી તાપમાન ચાલ્યું જાય છે. જનરલી ત્યાં તાપમાન માઇનસમાં 3થી 7 ડિગ્રી તો હોય જ છે. જ્યારે ત્યાં ખૂબ જ ગરમી હોય ઉનાળામાં, ત્યારે પણ પ્લસમાં 3થી 7 ડિગ્રી તાપમાન તો હોય જ છે. એટલે કે વિશ્વના બહુ ઠંડા સ્થળોમાં તેની ગણતરી થાય છે. મિત્રો, આ longyearbyen ઉત્તર ધ્રુવમાં arctic માં આવેલું છે, એટલે કે સ્વાભાવિક છે ત્યાં જે ટુરિસ્ટો આવે છે ત્યાં તે northern lights જોવા માટે આવે છે. Northern lights માટે આ જગ્યા ખૂબ જ ફેવરિટ છે. મિત્રો, એક અજાયબીભરી વાત એ પણ છે કે જ્યારે નોર્ધન લાઇટ્સનો વિન્ટર ત્યાં ચાલુ થાય છે ત્યારે 3થી 4 મહિના ત્યાં અંધકાર જ હોય છે. એમાં પણ 1.5થી 2 મહિના તો એવો ગાળો હોય છે કે જ્યારે દિવસ તમને ઉગે તેની ખબર જ નથી પડતી. એટલે કે 1.5-2 મહિના સુધી ફક્ત અંધકાર જ હોય છે, એટલે તમને ફક્ત રાત્રિ હોય તેવું જ લાગે છે. આ સિવાય જ્યારે ત્યાં પોલાર સમર ચાલુ થાય છે, એટલે કે ઉનાળામાં 24 કલાક સાતેય દિવસ અડધી રાત્રે એટલે કે 12 વાગ્યે પણ તમને આકાશમાં સૂરજ ચમકતો દેખાય છે. તો છે ને આ એકદમ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ અને સરપ્રાઇઝ થિંગ. ફ્રેન્ડ્સ, આ સિવાય ત્યાં એક ખૂબ જ અચરજ પમાડે તેવી વાત છે. આ longyearbyenમાં લોકોના મૃત્યુ ઉપર પ્રતિબંધ છે. હવે તમને થતું હશે કે કોઈના મૃત્યુ ઉપર પ્રતિબંધ તો કેવી રીતે હોઈ શકે, પણ મૃત્યુ ઉપર પ્રતિબંધ એટલે કે તેનો મતલબ એવો છે કે જ્યારે કોઈ વ્યક્તિ ખૂબ જ બીમાર હોય અથવા કોઈ બીમારી સામે લડી રહ્યો હોય અને તેનું મૃત્યુ નજીક હોય, ત્યારે તે વ્યક્તિને આ longyearbyen સિટીથી 2000 કિલોમીટર દૂર એક હોસ્પિટલમાં પહોંચાડી દેવામાં આવે છે. ત્યાં તેની સારવાર કરવામાં આવે છે અને જો તેનું મૃત્યુ થઈ જાય તો તેને પાછો longyearbyenમાં તે વ્યક્તિને લઈ જવામાં આવતો નથી. એટલે કે કોઈ વ્યક્તિનું અચાનક પણ મૃત્યુ થઈ જાય તો તેને તે longyearbyen સિટીમાં દફનાવવામાં આવતો નથી, તેને દૂર બીજા સિટીમાં જ દફનાવવામાં આવે છે. હવે તેની પાછળનું લોજિક અને વૈજ્ઞાનિક કારણ એવું છે મિત્રો કે longyearbyen આપણે કીધું તેમ બરફથી જ હંમેશા ઢંકાયેલું હોય છે. ત્યાં તાપમાન ખૂબ જ ઠંડુ હોય છે, એટલે ત્યાં કોઈ મૃતદેહને દફનાવવા માટે જમીન જડતી નથી. જમીન ખોદવી ખૂબ જ મુશ્કેલ હોય છે. એટલે જ્યારે કોઈ વ્યક્તિને જો ત્યાં મૃતદેહને દફનાવવામાં આવે તો ઠંડા વાતાવરણને કારણે તે જમીનની અંદર મૃતદેહ નાશ પામતો નથી, સડતો પણ નથી અને લાંબા સમય સુધી સુરક્ષિત જ રહે છે. એટલે કે તે વ્યક્તિની અંદર તે મૃતદેહમાં જો કોઈ વાયરસ હોય, કોઈ બીમારીના જંતુ હોય, તો તે કોઈ કારણોસર જો સપાટી ઉપર આવે અને કોઈ વ્યક્તિને તે વાયરસ ઝપેટમાં લઈ લે, રોગચાળો ફેલાય અને મહામારીનું સ્વરૂપ ન લઈ લે, તે માટે મૃત્યુ પામેલ વ્યક્તિને longyearbyenમાં દફનાવવામાં આવતો નથી. છે ને મિત્રો, આ ખૂબ જ એક અચરજ પ્રમાણે તેવી વાત. પણ આ કાયદો 1950ની સાલથી ત્યાં અમલમાં છે અને આજ સુધી પણ તેનું પાલન કરવામાં આવે છે. આ સિવાય પણ ફ્રેન્ડ્સ, જ્યારે કોઈ મહિલા પ્રેગ્નન્ટ હોય, એટલે કે ગર્ભવતી હોય, તો તેના બાળકને જન્મ આપવાના લગભગ એક મહિના પહેલાં તેને મુખ્ય શહેરની નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને બાળકનો જન્મ ત્યાં જ કરાવવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, છે ને આ Norwayના સ્વાલબર્ડમાં આવેલા longyearbyen વિશેની ખૂબ જ હેરત અંગેજ સરપ્રાઇઝ અને આપણી કાઠિયાવાડી ભાષામાં કહીએ તેમ મોંમાં આંગળા નાખી નાખી દેવાય તેવી બાબત. તો મિત્રો, આગામી વિડીયોમાં પણ આપણે આવી જ એક સરપ્રાઇઝિંગ એક નવા ટોપિક ઉપર વાત કરીશું. ત્યાં સુધી અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.